હાલમાં પડેલા કમોસમી વરસાદને લઈને સુરત ઓલપાડના ધારાસભ્ય અને પૂર્વ મંત્રી ખેડૂતો સાથે મીટિંગ કરી હતી કમોસમી વરસાદના કારણે ખેડૂતોને નુકસાન થયું હોય જેને લઈને મુખ્યમંત્રીએ ધારાસભ્યોને તપાસ મુલાકાત કરવા માટે મોકલ્યા હતા જેથી મંડળીના ગોડાઉનમાં પાક લેવાનું ચાલુ હતું પરંતુ કમોસમી વરસાદના કારણે

વિપક્ષી ધારાસભ્યોએ સરકારમાં રજૂઆત કરી હોવાનું જણાવ્યું હતું સમગ્ર ગુજરાતની અંદર આપણે જોઈએ છે કમોસમી વરસાદ છેલ્લા ચાર દિવસથી વરસી રહ્યો છે અને એ વરસાદ વરસવાથી જે ચોમાસામાં વરસાદ પડે એના કરતા પણ ખૂબ વધારે પ્રમાણમાં વરસાદ અલગ અલગ તમામ જિલ્લાઓની અંદર વરસી રહ્યો છે અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે છેલ્લા બે દિવસથી તમામ મંત્રીશ્રીઓને અલગ અલગ જિલ્લાઓમાં જ્યાં વરસાદ વધારે થયો તે જિલ્લાઓમાં સમીક્ષા કરવા માટે એમને મોકલા હતા આ વરસાદ વરસવાના કારણે સમગ્ર ગુજરાતની અંદર તમામ ખેડૂતોને નુકસાન થયું છે આપણે સૌ જાણીએ છીએ ખેડૂતોની આ વરસાદના કારણે ખૂબ કફોડી પરિસ્થિતિ બની છે ખાસ કરીને સુરત જિલ્લાની વાત કરું તો સુરત જિલ્લા દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ મોટા પ્રમાણની અંદર ડાંગર અને શેરડીનો પાક પકવે છે આપણે જોયું છે કે તમામ મારા મંદિરીના તમામ ગોડાઉનો પણ ગત વર્ષે પણ ફૂલ થઈ ગયા હતા આ વર્ષે પણ ગોડાઉનમાં માલ લેવાનું ચાલુ હતું તે દરમિયાન ખેડૂતોનો મોંમાં આવેલો પાક આ વરસાદના કારણે આ છીનવાઈ ગયો ત્યારે આજે તમામ મારા નાયબ કલેક્ટરશ્રી ખેતી વિભાગના અધિકારી શ્રી મારા ઓલપાડના તમામ મંત્રીઓના પ્રમુખશ્રીઓ એ તમામ ખેડૂતો આગેવાનો સાથે આજે એક ચર્ચા રાખી છે કેવી રીતના સમીક્ષા થાય વોટર કેવી રીતના આપી શકાય એનું જે સર્વે છે કઈ રીતના કરવું ત્યારે મારા અધિકારી જોડે મિટિંગ રાખી છે કે દરેક ગામમાં સર્વે થાય મારા મંદિરનો એક પ્રતિનિધિ હાજર હોય ગામનો એક પ્રતિનિધિ હાજર હોય એકચ્યુઅલ પાકને નુકસાન કઈ કઈ રીતના થયું છે એનું પણ સર્વે થાય એના માટે આજે એક બેઠક રાખવામાં આવી છે સાથે સાથે હું ગત વર્ષની વાત કરું મારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હર હંમેશા ખેડૂતની સરકાર છે ગત વર્ષે ભાઈ આપણે જોયું છે કે ચોવીસ પચીસની અંદર ઓક્ટોમ્બર નવેમ્બરની અંદર વરસાદ થયો હતો આવી સિઝન હતી આ સિઝન દરમિયાન તમામ અમુક અમુક જિલ્લાઓની અંદર વરસાદ પડવાથી લગભગ ખૂબ નુકસાન આ સમયે થયું હતું ત્યારે હું સમગ્ર સુરત જિલ્લાની અંદર લગભગ શેરડી અને તમામ અન્ય પાકો મળીને લગભગ એક લાખ ને પંદર હજાર હેક્ટર જેટલું ગત વર્ષે ચોવીસ પચીસ ની અંદર વાવેતર થયું હતું અને એની અંદર પણ લગભગ છેતાલીસ હજાર સાતસો ને એકવીસ હેક્ટર જેવું ડાંગર હતું આ તમામ પાકોને નુકસાન પેટે ગુજરાત સરકારે અમારા ભૂપેન્દ્રભાઈ પટેલ સરકારે ત્રણ કરોડ ચાર લાખ છપ્પન હજાર આઠસો ને સિત્તેર રૂપિયા ખેડૂતોને આ રાહત પેકેટ રૂપે એમને ચૂકવ્યા હતા આ આ વખતે વાત તો પણ ખૂબ બધું નુકસાન થયું છે અને ગત વર્ષેની ઓલપાની વાત કરું તો લગભગ પચીસ હજાર નવસો ને ઓગણ હેક્ટર અલગ અલગ પાકો વાવેતર થયું હતું એની અંદર લગભગ ઓગણીસ હજાર બસો ને વીસ હેક્ટર જેટલું ડાંગર હતું એની અંદર ઓલપાડ બી લગભગ બાવીસ લાખ પચીસ હજાર જેટલી સહાયો આપણે ચૂકવી હતી આ વર્ષની વાત કરું તો સમગ્ર એક લાખ ચાર હજાર એકસો ને પિસ્તાલીસ હેક્ટર જેટલું ડાંગર શેરડી અન્ય પાકો મળીને આ રોપાણ થયું છે એની અંદર લગભગ ડાંગર જોઈએ તો સુરત જિલ્લાની અંદર ઓગણપચાસ હજાર બસો ને હેક્ટર ડાંગર થયું છે અને ઓલપાની અંદર પણ લગભગ પચ્ચીસ હજાર સાતસોને ચપ્પન હેક્ટર જેટલું તમામ વાવેતર છે એમાં ડાંગર પણ ઓગણીસ હજાર એકસોને તોતેર હેક્ટર જેટલું ડાંગર છે હવે મુખ્યત્વે ડાંગરનો જે પાક છે એ ડાંગરનો પાક મોંઢે આવી ગયેલો તો લોકો એ ડાંગર વાડીને ગોડાઉન સુધી લઈ જતા હતા પણ છેલ્લા બે દિવસથી જે વરસાદ ધોધમાર વરસાદ પડ્યો એના કારણે ગ્રામણ ડાંગરને ખૂબ નુકસાન થયું છે સાથે સાથે આ સુગર મિલો છે દક્ષિણ ગુજરાતની અંદર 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 લગભગ લગભગ જેટલી સુગર મિલો આવી છે એની સપ્ટેમ્બરથી ઓક્ટોમ્બરનું હોય છે અને એ વાવેતર લગભગ બધા ખેડૂતો લગભગ ઓક્ટોમ્બર સપ્ટેમ્બર ઓક્ટેમ્બરનું વાવેતર કરી દીધું અને વાવેતર કર્યા પછી જે શેરડીના જે પીલા ફૂટે એ પીલાની ઉપર પાણી ફરવાથી એનું પણ નુકસાન થયું છે આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અને આપણા ડેપ્યુટી સીએમસી હર્ષભાઈ સંઘવીજીને રજૂઆત કરી હતી કે શેરડીના પાકને જે નુકસાન થયું છે એના માટે પણ સમીક્ષા થાય તો એના માટે આજે સ્પેશિયલ અમે બધા લોકોને શેરડીના સીઓને બોલાવ્યા છે અમારા મંદિરોના પ્રમુખ છે એને બોલાવ્યા છે એને સર્વે થાય અને સર્વેમાં તમામ લોકોને વળતર મળે એવી અમે આજે બધા સમીક્ષા કરીને સર્વે માટે અધિકારીને પણ બોલાવ્યા છે સર્વે થાય અને એકચ્યુઅલ સર્વે થાય નુકસાન કેવી રીતના નુકસાન ચૂકી શકે એનો રિપોર્ટ અમે સરકારમાં આપવાના બ્યુરો રિપોર્ટ એસ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન સાથે